નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈમોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડા મંડળ દ્વારા ગાંધી ભવન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 103 જેટલા રક્તદાતાઓએ બ્લડ આપ્યું હતું. આ પ્રસંગે ઇન્દુ બ્લડ બેંક દ્વારા રક્ત લેવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, તાલુકા ભાજપા પ્રમુખ રણજીતભાઈ બારિયા, સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા પંચાયત સદસ્ય વિક્રમભાઈ તથા એપીએમસીના ચેરમેન ભાવસિંહ કાકા તેમજ ભાજપના હોદ્દેદારો તથા સરપંચો મોટી સંખ્યામાં આ રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.